નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે શનિવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રો અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ મળી જશે. તો તમામ વિષયો પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. નીલાંજન સમાભાષમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. મિત્રો, પંચાંગ જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છીએ. તો આજે તારીખ થઈ રહી છે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર એટલે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ બીજ. આજનું નક્ષત્ર એટલે આશ્લેષા નક્ષત્ર બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે આયુષ્માન યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે તૈતિલ કરણ બની રહ્યું છે. રાશિની જો વાત કરવામાં આવે તો આજે કર્ક રાશિ લાગી રહી છે, જે બપોરે એક વાગ્યા સુધી રહેશે. અર્થાત બપોરે એક વાગ્યા સુધી અવતરિત થનાર જાતકની જન્મરાશિ કર્ક રહેશે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ સિંહ ગણાશે. કર્ક રાશિના વર્ણાક્ષરો રહેશે ડ અને હ અને સિંહ રાશિમાં જન્મેલા જાતકોના વર્ણાક્ષરો રહેશે મ અને ટ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજનું પંચાંગ. જી
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુ કાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા જાણીએ અભિજીત મુહૂર્ત. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને ત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક વાગ્યે અને ચૌદ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ જાણીએ રાહુ કાલમ. રાહુ કાલમનો સમય સવારે દસ કલાક અને સાત મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને ત્રીસ મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. આ ઉપરાંત જાણીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને ત્રેતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સત્યાવીસ મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસની વિશેષતા. જી
જી બિલકુલ. હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે અન્ય વ્યક્તિ સાથે પોતાની સરખામણી આજે ન કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે પરિસ્થિતિ આપને હળવી થતી જોવા મળી શકે એમ છે. આજનો દિવસ વ્યાપારમાં ફાયદાકારક સાબિત રહેશે, તો સાથે આરોગ્યની આજે આપણે કાળજી રાખવાની આવશ્યકતા બની રહી છે.
વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરતા દિવસ આપનો વ્યવસ્થિત રીતે પસાર થઈ શકે, તો આજે મહાકાળી માતાને લીંબુ અર્પણ કરવા એ આપના માટે આજે ખૂબ જ મંગલકારી ઉપાય સાબિત થઈ શકે છે. તો મહાકાલી મંદિરમાં આજે લીંબુનું દાન અવશ્ય કરવું, જે આપના માટે લાભકારી આજે સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ મેષ રાશિના જાતકો માટેના શુભ રંગ વિશે. આજે મેષ રાશિના જાતકો માટે મરૂન રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ રહેશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ સરળતાથી પસાર થઈ શકે. એ મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ સહ શનિશ્ચરાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી પસાર થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે સ્વભાવમાં થોડી શીતળતા રાખવી આપના માટે શુભ સાબિત થઈ શકે. નોકરીમાં તકેદારી રાખવાની પણ આવશ્યકતા બની રહેશે, સંભાળ રાખવી જરૂરી છે. કિંમતી વસ્તુઓ ઉપર આજે નજર રાખવી આવશ્યક બની રહેશે. મૈત્રી સંબંધોમાં આજે કેટલાક બદલાવ પણ જોવા મળી શકે એમ છે. એકંદર દિવસ આપના માટે આજે સાધારણ બની રહેશે. વાત કરીએ ઉપાયની, આજે ચોખાનું દાન કરવું વૃષભ રાશિના જાતકો માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે, તો આજે ચોખાનું દાન અવશ્ય કરવું જોઈએ. વાત કરીએ વૃષભ રાશિના જાતકો માટેના શુભ રંગની. આજે વૃષભ રાશિના જાતકો માટે બદામી રંગ શુભ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી પસાર થાય. એ મંત્ર છે ઓમ શનૈશ્ચરાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણનાક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે ખૂબ મહેનતુ બનવું પડશે, તો સાથે ઓફિસમાં પગાર વધવાની વાત પણ થઈ શકે એમ છે. તમે બીજાને આજ આર્થિક મદદરૂપ પણ થઈ શકો એવા પણ યોગો આજ બની રહ્યા છે. વર્તમાન સમયમાં નફાની શક્યતાઓ તમને જોવા મળશે, અર્થાત વર્તમાનમાં તમને લાભ અવશ્ય જોવા મળશે. એકંદરે દિવસ આપના માટે આજે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવાથી આપનો દિવસ મધુરતાથી પસાર થતો હોય. આજે ઘરમાંથી તૂટેલા વાસણને કાચ વગેરે જેવું તૂટેલું ફૂટેલું એ બધું કાઢી નાખવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે.
વાત કરીએ મિથુન રાશિના જાતકો માટેના શુભ રંગ વિશે, તો આજે કાળો રંગ આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ વધારે મંગલમય બની શકે. એ મંત્ર છે ઓમ શાંતાય નમઃ. આ મંત્રનો જાપ આજે આપે યથાસંભવ કરો, આપના માટે લાભપ્રદ સાબિત રહેશે. જી.
હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી અવશ્ય. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આપનો પ્રભાવ વધવાથી શત્રુઓ પરાસ્ત થતા જોવા મળશે. ઉદાર મન વ્યવહારથી આજે આપને લાભ થવાની સંભાવનાઓ પણ દ્રષ્ટિગોચર છે. ઘર પરિવારમાં તાલમેલ આજે બન્યો રહેશે એટલે વાતાવરણ આનંદમય બની રહી શકે. આજે પ્રણય પ્રસંગો આગળ વધે એવા પણ યોગો દ્રષ્ટિગોચર છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે ખૂબ જ મંગલકારી અને લાભપ્રદ સાબિત થઈ રહ્યો છે. વાત કરીશું ઉપાયની કે જે ઉપાય કરવાથી આપને લાભની પ્રાપ્તિ થાય. તો આજે શું કરવાનું? આજે રુદ્રાભિષેક કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. શિવલિંગ ઉપર જળનો અભિષેક કરવો એટલે રુદ્રાભિષેક આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. વાત કરીશું શુભ અને પીળા શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ પીળો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે પીળા રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો મંગલપ્રદ સાબિત થાય. એ મંત્ર છે ઓમ સુરલોક વિહારિણે નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરવો આપના માટે સર્વથા શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે વ્યાપારમાં છેતરપિંડી ન થાય એનું આજે આપે ધ્યાન રાખવાની આવશ્યકતા બની રહી છે. વિદ્યાર્થીઓને તેમના કાર્યોમાં આજે સફળતા મળે એવા પણ યોગો આજે બની રહ્યા છે. કોઈ કામ માટે આજે બહાર જવાની આવશ્યકતા થઈ શકે છે, બહાર જવું પડી શકે એવા યોગો બની રહ્યા છે. કોઈ મોટો પ્રોજેક્ટ આજે આપને મળી શકે છે. એકંદર દિવસ આપના માટે આજે મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીશું શુભ ઉપાયની કે જે ઉપાય કરવાથી આપને લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે ઘરે ચંડીપાઠ કરાવવો કે કરવો આપના માટે શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. મા દુર્ગાની કૃપા ઉતરશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે કેસરી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ ખરેખર મંગલતાથી પસાર થાય. એ મંત્ર છે ઓમ નીલાંબર વિભૂષણાય નમઃ.
આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થવાના છે. જી
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે માતા તરફથી આજે આપને કંઈક ફાયદો થાય એવા યોગો બની રહ્યા છે. નોકરીમાં બદલાવ પણ આવવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. પરિવારમાં આજે પ્રગતિ થાય એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો વ્યાપારમાં નવીનતા લાવવી પણ આપના માટે જરૂરી આજે સાબિત થશે કે જેનાથી વ્યાપાર આપનો સારો થઈ શકે. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલતામય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે જાણીએ ઉપાય વિશે. તો આજે જાસૂદથી દુર્ગાર્ચન કરવું, જાસૂદનું પુષ્પ ભગવતી અંબિકા દુર્ગાને ચઢાવવું, એટલે જાસૂદથી દુર્ગાર્ચન કરવું આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે કન્યા રાશિના જાતકો માટે રાતો રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થયું, તો રાતા રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. વાત કરીશું મહામંત્રની, જેનો જાપ કરવો આપના માટે હિતાવ સાબિત થાય. એ મંત્ર છે ઓમ નીલાંજન નિભાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે મિત્રો કે સભ્યો સાથે ઓછું કોમ્યુનિકેશન આજે કરવું એ આપના માટે શુભ રહેશે. સ્વાસ્થ્ય બાબતે ખૂબ સંભાળ લેવાની આજે આવશ્યકતા બની રહી છે. કરિયરમાં આજે પ્રગતિ થાય એવા પણ યોગો બની રહ્યા છે. તો સાથે આજે તમારું માઇન્ડ, તમારું મન દુઃખમાંથી દૂર થાય, જે દુઃખો ચાલતા એમાંથી બહાર નીકળવાના યોગો આજે બની રહ્યા છે. તો એકંદરે દિવસ તમારા માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે જૂના વસ્ત્રોનું દાન કરવું, જે કોઈ પહેરી શકે એવા જૂના વસ્ત્રોનું આજે દાન કરવું શુભ અને મંગલકારી ઉપાય આપના માટે આજ સાબિત થશે. વાત કરીએ તુલા રાશિના જાતકો માટેના શુભ રંગની, તો આજે તુલા રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે મધુરતાની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે ઓમ મિતભાષિણે નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે શુભ સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બન્યા છે ન અને ય. આવા જાતકો માટે આજે આત્મવિશ્વાસમાં વધારો થતો જોવા મળી શકે એમ છે.
આર્થિક મુશ્કેલીમાંથી આજે તમને મુક્તિ મળે એવા પણ યોગો બની રહ્યા છે. દિવસ દરમિયાન આજે થાક દૂર થાય એવા પણ અવસરો જોવા મળશે. તો સાથે પોતાને ગમતું કામ કરવું આજે આપને અવસર પ્રાપ્ત થશે અને એ આપના માટે લાભપ્રદ પણ સાબિત થશે. તો એકંદરે જોઈએ તો આપનો દિવસ આજે મંગલમય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીશું ઉપાયની કે જેને કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે કુળદેવીની પૂજા કરવી એ વૃશ્ચિક રાશિના જાતકો માટે શુભકારી ઉપાય સાબિત રહેવાનો છે. વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકો માટેના શુભ રંગની, તો આજે લાલ રંગ વૃશ્ચિક રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થશે. તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ છે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે વધારે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ વરિષ્ઠાય નમઃ. આનો જાપ કરો, આપનો દિવસ આજે મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી,
હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે બાળકોની જવાબદારી આજે પૂરી કરી શકાય એવા યોગો છે. તો સાથે જીવનસાથી તરફથી કંઈક વિશેષ લાભ પણ આપને મળી શકે એમ છે. પ્રતિસ્પર્ધામાં આજે વિજય પ્રાપ્ત થઈ શકે છે કે કોમ્પિટિટિવ ચાલતું હોય તો કોમ્પિટિશનમાં આજ વિજયશ્રી આપને પ્રાપ્ત થાય. ઘરમાં ઝઘડાનું વાતાવરણ થાય એવી પણ ઘટનાઓ બનશે. આપે એમાં ધ્યાન ના આપવું આપના માટે શુભ રહેશે. વાત કરીશું ધન રાશિના જાતકો માટેના શુભ ઉપાયની. તો આજે લલાટમાં ભસ્મનું તિલક કરવું એ આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. તો આજે ભસ્મનું તિલક કરીને કાર્યની શરૂઆત કરવી જોઈએ. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે કેસરી રંગ આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ મંગલતાથી પસાર થાય. મંત્ર છે ઓમ ધનુર્મંડલ સંસ્થાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા જેથી આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી,
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય મકર રાશિ રાશિ ચક્રની દસમ એટલે દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ અને જ. આવા જાતકો માટે તમારા સપના આજે સાકાર થતા જોવા મળી શકે છે. જે કલ્પનાઓ કરી હોય, જે વિચાર હોય પૂર્ણ થાય. હાસ્યથી ભરેલ એટલે આનંદમય આજનો દિવસ આપના માટે જોવા મળશે. તો સાથે આજે તમારાથી શુભ કાર્ય પણ સંભવી શકે છે. કોઈ માંગલિક, કોઈ શુભ કાર્યની આજે આપના દ્વારા સ્થિતિ થઈ શકે. આજે વાણીમાં આપે સંયમ રાખવાની આવશ્યકતા બની રહેશે. વાણીમાં સંયમ હશે તો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળે. ઉપાયની વાત કરીએ તો આજે મકર રાશિના જાતકો માટે બજરંગ બાણનો પાઠ કરો, શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે.
જાણીએ શુભ રંગ વિશે. આજે મકર રાશિના જાતકો માટે શુભ રંગ ક્રીમ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આજે ક્રીમ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થાય. મંત્ર છે ઓમ નીલછત્રાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરો જેથી આપનો દિવસ સરળતાથી પસાર થતો જોવા મળી શકે. જી
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે વ્યાપાર ધંધામાં નુકસાનીથી મુક્તિ મળી શકે એમ છે. તો સાથે આજે ગુસ્સો ન કરવો એ આપના માટે શુભ સાબિત થશે. પગનો દુખાવો આજે સંભવી શકે છે, આખો દિવસ એ પગનો દુખાવો રહ્યા કરી શકે એમ છે. મહત્વની વાતો આજે આપને જાણવા મળે એવા પણ યોગો બની રહ્યા છે. તો એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવાથી વધારે લાભની પ્રાપ્તિ થઈ શકે. આજે વડીલોની સેવા કરવી એ આપના માટે શુભકારી ઉપાય સાબિત રહેશે. તો આજે વડીલોના આશીર્વાદ, એમની સેવા કરવી ખૂબ શુભ રહી શકે. વાત કરીએ શુભ રંગની, તો આજે કુંભ રાશિના જાતકો માટે ભૂરો રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થશે. સાથે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે મધુરતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ નિર્ગુણાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરવો જોઈએ જેથી આપનો દિવસ મંગલતાથી પસાર થાય. જી
હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે પરિવાર તરફથી સારા સમાચાર આજ આપને પ્રાપ્ત થઈ શકે એવા યોગો છે. કોઈ ભેટ સોગાદ પણ આજ આપને મળી શકે એમ છે. તમારી મહેનત આજે રંગ લાવશે, જે પાછળ કામ કરતા હોય આજે સફળ થઈ શકે એમ છે. તમારી જરૂરિયાત મુજબની વસ્તુઓ જ આજે ખરીદી કરવી, જેથી નાણાકીય ભીડનો અનુભવ ન થાય, એ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવાથી દિવસ વધારે મંગલકારી સાબિત થઈ શકે. ઉપાય હળદર અને ગંગાજળ યુક્ત જળથી આજે સ્નાન કરવું આપના માટે આજે મંગલકારી સાબિત થવાનું છે. તો સાથે જાણીએ શુભ રંગ વિશે. આજે આપના માટે શુભકારી રંગ સાબિત થશે પીળો રંગ. તો આજે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલપ્રદ અને શુભ સાબિત થવાનો છે. તો આ રંગ આપના માટે શુભ છે.
વાત કરીશું મહામંત્રનો કે જેનો જાપ કરો આપના માટે હિતાવહ સાબિત રહેશે. એ મંત્ર છે ઓમ દિવ્ય દેહાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે સફળતાકારક સાબિત થશે. જી,
તો તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપી આપી આ સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રો અહીંયા કોલ કર્યો હતો તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા જગદીશભાઈ, એમનો પ્રશ્ન છે કે નોકરી ક્યારે મળશે? જગદીશભાઈ, આપની આયુને જોતા થોડીક તકલીફો જોવા મળી શકે, પણ યોગો અત્યારે ચાલુ છે. આપ કુબેર ભગવાનની આરાધના જો કરો છો તો અવશ્ય લાભ મળે. એક કામ કરવું જોઈએ, ઘરની અંદર ઉત્તર દિશામાં કાચના વાટકામાં શુદ્ધ જળ ભરી એમાં અગિયાર ચલણી સિક્કા પધરાવા અને રોજ એ દિશા તરફ મુખ રાખી અને કુબેર મંત્રનો જાપ કરો, નિશ્ચિત જલ્દી લાભ મળશે. મંત્ર છે ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્યાધિપતય ધનમ ધાન્યમ સમૃદ્ધિ મે દેહિ દાપય સ્વાહા. અવશ્ય જલ્દીથી આપને વ્યવસાયની પ્રાપ્તિ થઈ શકે એમ છે. બીજા જે કોલર છે અનિલભાઈ, એમનો પ્રશ્ન છે આરોગ્ય સારું રહેતું નથી. અનિલભાઈ, આ જે એજ આપની બતાવી રહી છે તોતેર વર્ષની, આ સમયમાં સામાન્ય તકલીફો અવશ્ય જોવા મળતી હોય છે, પણ છતાંય આપ શિવની ઉપાસના કરો, મૃત્યુંજય મંત્રના જાપ શ્રવણ કરવા અને પાઠ કરવા આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. આ મૃત્યુંજય મંત્રનો જાપ તમે નિત્ય કરતા રહો, અવશ્ય જલ્દીથી આરોગ્ય લાભ થશે. દવાઓ જે ગ્રહણ કરતા હો એ ઘરની અંદર ઉત્તર અને ઈશાન કોણની વચ્ચે સ્થાપિત કરવી, જેથી આરોગ્યમાં જલ્દીથી સુધાર જોવા મળી શકે. બીજા કોલર છે જયભાઈ, એમનો પ્રશ્ન છે નોકરી કે વ્યવસાયમાં શેમાં લાભ મળશે? જયભાઈ, આપની કુંડલીમાં વર્તમાન ગ્રહોની જે સ્થિતિ બની રહી છે એના આધારે ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ સુધી આપે નોકરીમાં જ લાભની સ્થિતિ બની રહી છે. ત્યારબાદ વ્યવસાયનો વિચાર કરો તો લાભ અવશ્ય મળશે. બીજા કોલર છે મહેશભાઈ, એમનો પ્રશ્ન છે કે જીવનમાં શાંતિ નથી, શું કરવું જોઈએ? મહેશભાઈ, આના માટે આપના ઘરના વાસ્તુના ઉપાય કરવાની આવશ્યકતા છે. સૌથી પહેલા ઘરમાં નિત્ય કચરા પોતું જ્યારે થાય ત્યારે ફટકડી, મીઠું અને કપૂરનો ચૂરો એમાં પધરાવીને પોછા મરાવો, ઘરમાં વાતાવરણ શુભ થશે. ઘરના ઈશાન કોણની અંદર તાંબાના એક કળશની અંદર પીળા સરસવ ભરીને સ્થાપિત કરો. સાથે એક કલશમાં તાંબા અથવા પિત્તળના કલશમાં ગંગાજળ ભરી દેવું. દર પંદર દિવસે ગંગાજળમાં થોડું ગંગાજળ ઉમેરતા જવું, જેથી કરીને ઘરનું વાતાવરણ સુખદ અને શાંતિમય બની રહેશે. બીજા એક કોલર છે દેવેન્દ્રભાઈ, એમનો પ્રશ્ન છે જમીન દલાલીમાં સોદા થતા નથી, શું કરવું જોઈએ? દરેકના ભાગ્યમાં જમીન દલાલીનો યોગ નથી હોતો, પણ જો છતાંય પ્રયત્ન કરવા માંગતા હો તો શિવની આરાધના કરો, કદાચ લાભ મળી શકે, પણ શક્યતાઓ બહુ ઓછી છે.
બીજા એક કોલર છે ભૂમિબેન, એમનો પ્રશ્ન, સરકારી નોકરીના યોગો છે કે કેમ? ભૂમિબેન, સરકારી નોકરીની શક્યતાઓ આપની કુંડલીમાં છે અને લગ્નના યોગો તમારો પ્રશ્ન છે એ પ્રમાણે અત્યારે વર્તમાનમાં ચાલી રહ્યા છે. કોઈ વિશેષ ઉપાયની આવશ્યકતા નથી. જુલાઈ મહિના સુધીમાં બંનેમાં સફળતા મળે એવા યોગો બની રહ્યા છે, પણ છતાંય શિવની ઉપાસના કરવી મંગલકારી નીવડી શકે. બીજા એક કોલર છે જીતુભાઈ, એમનો પ્રશ્ન છે, વ્યવસાયમાં સફળતા નથી, શું કરવું જોઈએ? જીતુભાઈ, કોઈ પણ વ્યવસાય કરીએ એમાં સમજી વિચારીને કરવું એ લાભપ્રદ નીવડી શકતું હોય. આપની કુંડલીના આધારે સૂર્ય નબળો છે તો સૂર્યની ઉપાસના કરવી ખૂબ જ મંગલકારી સાબિત થશે. તો સૂર્યને રોજ સવારે સાડા સાત પહેલા નાહી ધોઈ પવિત્ર થઈ ઉઘાડા પગે ઊભા રહી તાંબાના કળશમાં જળ લેવું, એમાં કોઈ પણ લાલ રંગનું પુષ્પ પધરાવી, ચપટી ચોખા પધરાવી અને સૂર્ય મંત્ર બોલતા અભિષેક આપવો. ગાયત્રી મંત્ર આવડતો હોય તો મનમાં ગાયત્રી મંત્ર બોલીને અભિષેક કરવો લાભપ્રદ નીવડી શકે છે. સૂર્ય મંત્ર લખાવી દઉં તમને, લખી દેજો. ઓમ ધ્રુણી સૂર્ય આદિત્યાય નમઃ, આ મંત્રનો જાપ કરતા તમે અર્ઘ્ય આપો છો તો લાભ અવશ્ય મળે છે. બીજા એક કોલર છે બકુલભાઈ, એમનો પ્રશ્ન છે, સંતાન અભ્યાસમાં ખૂબ નબળો પડતો જણાય છે, શું કરવું જોઈએ? અભ્યાસમાં જ્યારે બાળક નબળું હોય ત્યારે એના માટે સરસ્વતીની આરાધના લાભપ્રદ સાબિત થતી હોય છે. તો સરસ્વતીની આરાધના અવશ્ય કરવી. ઓમ ઐમ નમઃ આ મંત્રનો જાપ પાંચ મિનિટ એની પાસે કરાવડાવો. એની બાજુમાં કોઈક બેસીને કરશે તો બાળક આ જાપ કરશે. સાથે એના અભ્યાસના જે પુસ્તકો છે છે એ પશ્ચિમ અને નૈઋત્યના વિભાગમાં મૂકો, અવશ્ય અભ્યાસમાં મન લાગશે, પણ બે દિવસમાં પરિણામ નહીં મળે. કમસે કમ ત્રણ ચાર મહિના સુધી આ પ્રયોગ કરતા રહેજો, લાભ અવશ્ય મળશે. જી,
તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતું તેનું આપે નિરાકરણ પણ આપ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.